કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાત પરના પ્રતિબંધથી કચ્છના પશુપાલકોમાં આનંદ, વડાપ્રધાનને પોસ્ટકાર્ડથી આભાર વ્યક્ત કર્યો. ભારત સરકારે કૃષિ અને ડેરી ઉદ્યોગના હિતમાં કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ ને આયાત પર પ્રતિબંધ મૂકતા કચ્છ જિલ્લાના પશુપાલક સમુદાયમાં આનંદ અને ઉત્સાહની લાગણી વ્યાપી ગઈ છે. આ પગલાંને કારણે સ્થાનિક ઉત્પાદનોને બજારમાં વધુ પ્રોત્સાહન મળશે અને ખેડૂતો તથા પશુપાલકોની આવકમાં વધારો થશે તેવી આશા સેવવામાં આવી રહી છે. કચ્છના પશુપાલકોએ આ નિર્ણયને તેમના ઉદ્યોગ માટે અત્યંત લાભદાયી ગણાવ્યો છે. આ નિર્ણયથી પ્રભાવિત થઈ કચ્છના સરસપુર ગામના પશુપાલકોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરવાનો અનોખો માર્ગ અપનાવ્યો છે. મોટી સંખ્યામાં પશુપાલકોએ એકઠા થઈ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખી ને તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સંદેશમાં પશુપાલકોએ આશા વ્યક્ત કરી છે કે સરકારના આ નીતિગત પગલાં આત્મનિર્ભર ભારતના નિર્માણમાં કૃષિ અને પશુપાલન ક્ષેત્રને વધુ મજબૂત બનાવશે. સ્થાનિક પશુપાલકોનું માનવું છે કે વિદેશી ઉત્પાદનોની આયાત બંધ થવાથી તેમને પોતાના દૂધ અને અન્ય કૃષિ ડેરી ઉત્પાદનો માટે વધુ યોગ્ય બજાર મળશે. વહીવટીતંત્ર દ્વારા આ આભાર પત્રોને વડાપ્રધાન કાર્યાલય સુધી પહોંચાડવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. આ નિર્ણય ગુજરાતના ડેરી અને પશુપાલન ક્ષેત્રને વૈશ્વિક પડકારો સામે રક્ષણ આપી સ્થાનિક અર્થતંત્રને બળ આપશે તેવી અપેક્ષા છે.